દીવ બીજેપી કાર્યાલય ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ અંતર્ગત પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત રત્ન બાબા ભીમરાવ સાહેબ આંબેડકરની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો, જે અંતર્ગત ઉપસ્થિત તમામ બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓએ બાબા સાહેબ આંબેડકરની તસવીર પર પુષ્પ અર્પણ કરી પુષ્પાંજલિ આપી હતી. કાર્યક્રમ દરમિયાન બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે બાબા સાહેબ આંબેડકર વિશે પ્રાથમિક માહિતી આપી હતી. આ પ્રસંગે બીજેપી મહામંત્રી ભવેશ ચૌહાણ, કિશોર કાપડિયા, પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, દીવ નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પૂર્ણતિથિ નિમિત્તે હું દીવ બીજેપી પરિવાર વતી કોટી કોટી નમન કરું છું. આજના દિવસે પૂરા રાષ્ટ્રના અંદરમાં મહાપરિનિર્વાણ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. તેના ભાગરૂપે આજે દીવ ખાતે, દીવ ભારતીય જનતા કાર્યાલય ખાતે ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હું ફરી બાબા સાહેબના ચરણોમાં હું કોટી કોટી નમન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.